જણાવવું છે કે સંગઠન સૃજન અભિયાન એ કોંગ્રેસ પક્ષના સંગઠનની સમીક્ષા કરી અને પ્રજાની વચ્ચે આવનારા સમયમાં જે મુદ્દાઓ છે, જે પ્રશ્નો છે, સમસ્યાઓ છે, એને લઈને આંદોલનના સ્વરૂપમાં કાર્યક્રમો સાથે ગો ટુ the people એટલે લોકો વચ્ચે જવાના એક ધ્યેય સાથે, સંકલ્પ સાથે આખા ગુજરાતમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની પસંદગીની આખી પ્રક્રિયાના પણ તમે સૌ સાક્ષી રહ્યા છો અને આવનારા સમયનો મિશન બે હજાર સત્યાવીસનો એક રોડમેપ નક્કી થાય, ગુજરાતની પ્રજાના જે પ્રશ્નો છે, સરકારનો ગેરવહીવટ છે, ભ્રષ્ટાચાર છે, અધિકારી રાજ છે, કમિશન રાજ છે, એમાંથી લોકોના અવાજને કેવી રીતે બુલંદ કરી શકાય, એ બધા જ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા થઈને એક રોડમેપ નક્કી કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ ત્રણ દિવસ આ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની તાલીમ શિબિર થશે. અને ખાસ કરીને અમારા સૌના માટે ગૌરવની બાબત છે કે અમે વિપક્ષના નેતા, આખા દેશના લોકોની જે આશા છે એ ન્યાય યોદ્ધા રાહુલ ગાંધીજીને અમે આ શિબિરમાં માર્ગદર્શન આપવા માટે વિનંતી કરી હતી અને એમણે વિનંતીનો સ્વીકાર કરી ને છવ્વીસ તારીખે સવારે દસ વાગે રાહુલ ગાંધીજી વડોદરા એરપોર્ટ પર આગમન કરશે ને ત્યાંથી આણંદ જિલ્લામાં નિજાનંદ રિસોર્ટ ખાતે ખાતે જે ત્રણ દિવસની તાલીમ શિબિર થવા જઈ રહી છે એમાં ઉદ્ઘાટન સમારંભની સાથે સાથે જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે લગભગ ચાર કલાકનો સમય વિતાવશે. આ ચાર કલાકના સમય દ્વારા આવનારા સમયમાં ગુજરાતના લોકો માટે જે કટિબદ્ધતા છે, જે વિઝન છે, એ પણ રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને માર્ગદર્શન કરીને આવનારા દિવસોમાં જમીન પર એ કાર્યક્રમો સાથે આગળ વધશે. સાથે સાથે આખા ગુજરાતમાં જે સહકારી માળખું એ ગુજરાતની શાન હતી, ઓળખ હતી, આખા દેશને સહકારી માળખાનું જો નેતૃત્વ અને એક દિશા આપી હોય તો ગુજરાતે આપી. સરદાર સાહેબથી લઈને ત્રિભુવનદાસથી લઈને કુરિયન સાહેબ સુધીના અનેક લોકોએ આ સહકારી માળખાને ખૂબ પારદર્શક રીતે, પ્રમાણિકતાથી પ્રસ્થાપિત પણ કર્યું અને એના દ્વારા આજે ગુજરાતમાં લાખો પરિવારના ઘર ચાલે. ખાસ કરીને ગુજરાતમાં જે શ્વેત ક્રાંતિ થઈ, જે અમૂલ પેટર્નથી આખા વિશ્વમાં આજે નામના મેળવી છે, એવા દૂધ સંઘોમાં રોજ બરોજ ભ્રષ્ટાચારની ફરિયાદો, રજૂઆત આપણે સૌએ જોઈ છે. જે દૂધ ઉત્પાદકો પરસેવો પાડે છે, મહેનત કરે છે, દૂધ ઉત્પાદન કરીને ડેરીમાં જમા કરાવે છે, અને એ જે દૂધ સંઘો છે, સહકારી જે માળખું છે એ મુજબ એ દૂધ સંઘોના માલિક બીજું કોઈ નહીં પણ એ સભાસદો એના માલિક. પણ આજે જ્યારે સભાસદો પોતાના અધિકારની વાત કરવા જાય, ભ્રષ્ટાચારની વાત કરવા જાય, નોકરીઓમાં જે ભ્રષ્ટાચાર થાય છે, લાખો રૂપિયા નોકરીમાં લેવાય છે, જે સંચાલકો છે તેમના મળતિયાઓ એના કોન્ટ્રાક્ટમાં કરોડો રૂપિયાના કમિશન ખાય છે, એની મશીનરી કે નવા પ્લાન્ટ કે નવી જમીનો ખરીદવામાં મોટા કૌભાંડો બહાર આવી રહ્યા છે. તમે સૌએ જોયું હશે કે વડોદરા દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલે છે, આણંદ દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલે છે, હમણાં જ સાબરકાંઠા, મહેસાણા, દરેક જગ્યાએ આજે સભાસદો પોતાનો હક માગી રહ્યા છે, ભ્રષ્ટાચાર સામે ખુલ્લે આમ આંદોલન કરીને રસ્તા પર ઉતરી રહ્યા છે. એવા સંજોગોમાં સાબરકાંઠામાં આવી જ એક રજૂઆત દરમિયાન અશોકભાઈ ચૌધરી જેવા એક પશુપાલક શહીદ પણ થયા. ત્યારે આ જે દૂધ સંઘોનો ભ્રષ્ટાચાર છે, કોઓપરેટિવ સેક્ટર આખું દૂષિત થયું છે, ત્યારે આખા ગુજરાતમાંથી આ દૂધ સંઘમાં એ દૂધ મંડળીઓ સાથે કામ કરતા સહકારી આગેવાનો, દૂધ ભરનારા સભાસદો, એવા એક સમૂહ સાથે પણ રાહુલજી છવ્વીસ તારીખે સંવાદ કરવાના છે. એમના જે પ્રશ્નો છે, એમની જે વ્યથા છે, એમની રજૂઆતો છે, એ સાંભળવાનો કાર્યક્રમ પણ છવ્વીસ તારીખે બપોરે ત્રણ વાગે આણંદ જિલ્લામાં જીટોડિયા ખાતે બંધન પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવશે. ત્યારે રાહુલજી એક દિવસના પ્રવાસે ગુજરાતમાં આવી રહ્યા છે. સવારે દસ વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી ગુજરાતની ધરતી પર રહેશે. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોને પણ માર્ગદર્શન આપશે, કોંગ્રેસના વરિષ્ઠ નેતૃત્વ સાથે પણ ચર્ચા વિચારણા કરશે અને સાથે સાથે સહકારી ક્ષેત્રના દૂધ સંઘો સાથેના જે લોકો છે, જે સભાસદો છે, એમની સાથે પણ સંવાદ કરીને એમના પ્રશ્નો સમજીને આવનારા દિવસોમાં એમને જે લડાઈ લડવાની છે, ન્યાય અપાવવાનો છે, હક અપાવવાનો છે, એ માટેની કટિબદ્ધતા પણ વ્યક્ત કરશે. અને મારે આપ સૌના મારફત ગુજરાતના લોકોને પણ કહેવું છે કે રાહુલજીએ હંમેશા કીધું છે કે ગુજરાત અને ગુજરાતીઓએ મને ખૂબ પ્રેમ આપ્યો છે, ત્યારે જ્યારે જ્યારે ગુજરાતને જરૂર પડે, જ્યારે જ્યારે ગુજરાતના લોકોના પ્રશ્નોની વાત આવે, એના અધિકારની વાત આવે, એને થતા અન્યાયની વાત આવે, તો એ લડાઈમાં હું હંમેશા તત્પર છું અને એ તત્પરતાના ભાગ સ્વરૂપ આ છવ્વીસ તારીખનો આખા દિવસનો રાહુલજીનો કાર્યક્રમ છે. એ કાર્યક્રમમાં સહભાગી થવા માટે વડોદરા પણ જિલ્લા કોંગ્રેસ સમિતિ, શહેર કોંગ્રેસ સમિતિ આજે મિટિંગ બોલાવી છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરોમાં ઉત્સાહ છે. બધા જ કાર્યકરો રાહુલજીને પણ આવકારશે. રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો સાથે સંવાદ પણ કરશે, એમને માર્ગદર્શન પણ આપશે અને સહકારી માળખામાં જે ભ્રષ્ટાચાર, ગેરવહીવટ અને અન્યાયની જે અત્યારે રાજનીતિ થઈ રહી છે, જે મેન્ડેટને કારણે બધા જ સહકારી સંસ્થામાં જ્યાં રાજકારણ નહોતું પણ ભાજપના મળતિયા લોકોને એમના દ્વારા જે કબજો કરીને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એના સામે આવનારા દિવસોમાં કોંગ્રેસ જે લડાઈ લડવાની છે.